ઓ વડે ચોના છો?
હૈદરાબાદ સાઈડ થી આયા છે.
એ સાઈડ થી
હૈદરાબાદ.
પેલું બલૂનમાં બેસી જવાય રહ્યું.
ના ના, અમે તો ચાલીને આવીએ.
એવું શું લેવા આવે?
હા,
તમે જોયા જ નહીં કોઈ દાડો.
માગવા આયા, પેટ ભરાય એટલું બસ, આપણે વધારાનું જોતું નહીં.
બતાવો, છોકરો પણ વાળા અમારા ગામમાં બહુ ફરે.
એ નથી, આ જો એક ધૂનસો છે થેલી છે.
શું ગોવા એવું?
હારું, હું જઉં.
આ ગોમમાં જો આગળ બધું મળી રહે. હા, હું હમણાં આવું એટલે તમને ખાવાના પૈસા ને બધું આલું.
હા ગો, હા, ગોગો બાપુ તમને લહેર કરાવે.
હા યાર, તમારે કોઈ દાડો નહીં થતું.
હા છે, હવે મજા ને મજા રહેશે. આ સાઈડ જવું અને જે છોકરો મળે એ ઉપાડવું આ સાઈડ થી. હા, મરવા ફરી રહ્યા છે, વાને ઉપાડીને લઈ જવી પડશે. કેવું પેટું છોડ્યું? કોઈ કાલો ખાય એવું પૂછ્યો છું.
કાકા, તમે જો યાર, એટલે જોયેલા તો નહીં તમને.
આયો શું આમ રાધનપેર, રાધનપેર બાજુથી આવ્યો.
બરા સાફ કરું. બેસવા ખાવા જોઈતું હોય તમારે?
ઓવા,
હજી તું આઈને જોડે બે, હું ઘરે ખાવાનું લઈને આવું. હા.
સારું, જો તમે બસ અહીંયા પેટ ઉપાડ્યું.
અને ઓલો અજીત જોઈ ગયો અને ઓલા કાકા આ તો ખાવાનું લઈને આવ્યા તમે. હવે કઈ ગયા રે? અલે બાટલી હે ને હેલે. અલે તારી આ તો બે ફોન કરે નહીં હેલે. નક્કી આ કાકો ઓલા અજીત અજીતને જ લઈ ગયા હે. હવે આ વાતમાં મંગા કાકા કરવી પડશે. આ બાટલી હવે લઈને જઉં હું. અલે આ મંગા કાકા, આ બાટલી દે.
આજે પેલી બે ફોન કરે એ બાટલી લે.
ગજબ થઈ ગયો હવે, ગજબ થઈ ગયો.
જોઈ લાય, હું નાઈ દે
હું કહીશ ને તોય તમે રોવા મને.
છેનો ગજબ. તો તો નહીં કેવું, રવા દે, નહીં રોવું માં
ઉભા રહો, ઉભા રહો. હવે તમારે કેવું પડશે.
હોય.
તમારા ભત્રીજા અને અજીત છે ને,
પણ તારે તારે રેઠો મેલાય.
હું કાકા ઓલે ખાવાનું લેવા ગયો તો.
એને આવું શર્ટ પહેરી તો આવું.
આ બુજ હતું, આઈ જ આઈ જ.
આ જ છે.
હા, આઈ જ.
એ રાતમાં રેલે ભેગો થયો હતો કે હું બે દાડે ભૂસ્યો જ મૂકું, હમણાં તને મોડા હું તને ખાવા ખવડાવું.
આ હું એ ડોલે જ ખાવા લઈ ગયો તો.
નહીં દે, નહીં ખવડાવું. હવે એને ખવડાવવાનું.
હવે તાર
તું ક્યાં જા હેડ હવે. એ તમે એને ગોતીને મારું.
ઓ વડીલ, શું હેડ્યા હમણાં?
આ માગવા જાવ.
અને હમણાં જોઈ આયા?
હા, ઘરો ચાર પાંચ ઘરો માગી.
ઓમ શું તા
આ લુગડા આપે હે કરે.
લુગડા એમ પા દેખાતા નહીં આટલા હવે.
શું છે રાતી પડો તો અધેર.
ગજબ થઈ ગયો.
હું ગજબ થઈ ગયો.
એક ડોહો હતો ને કિડનેપર,
ડોહો કિન્ને પર.
મારા ભત્રીજાને ઉપાડી ગયો.
તમે યાર હું ફેંક ફેંક કરો છો?
મારા ભત્રીજાને છો વગર કેસરી કલર ની એને બુસ્કુટ પહેર્યું.
હાડો ચોખા ચોખા લઈ લો હાડો.
ધોકો તારે આખે તમે તો આખા છપ્પન છપ્પા ગોઠવ્યા.
એ તો તાર ઝઘડો થાય તાર.
આ જાડો લઈ એટલે જાડો વધારે વાગે.
હા, તુજે એક લઈ લો બસ.
ભાજી નાખવું એટલે બોલ બધું પટાઈ નાખવું.
ફટાફટ હાડો. ચીકુના જે છે આમ
ઓમ ઓમ નાખવું તો
બસ ના, શોર્ટ શોર્ટ ના કરો.
વાજ્યું.
રમસાઈ
સરપંચ, હમણાં શું હેડ્યા?
ગજબ થઈ ગયું છે.
શું ગજબ થઈ ગયો હે?
આ વાય ભત્રીજાને ઉઠાયો.
કને ઓય વળી ચો ગુંડા
ગુંડો ગુંડો.
પેલો ડોહો નહીં આવતો, પેલું શર્ટ પહેર તો ફાટેલું કેસરી કલર નું રહ્યો.
આવતા છે? ઓય, એક નેકલો તો માગું નતો.
ઓય માગું માગું.
માર એ પેલું એ હાથમાં કટ્ટું ઉપાડેલું હતું, એ અમાર ભત્રીજો હતો.
ઓય, આવડું બધું કટું તો માથે. અલે આ પુડા મને ખબર નહીં. મેં ઉભા રહો, ઉભા રહો, હું ધોકો લઈને આવું.
ના હાડો ફટાફટ ધોકા બુકા લઈ લો હાડો.
ઘરે ધોકાઈ નહીં હોય.
એ વાત સાચી તમારી. હવે પણ યાર મેલવો તો નહીં હો.
અને નાસું ભાજી નાખું તમારું નહીં.
મારું તો ભાગો છે, એનું ભાગું જ છે. હા બસ હાડો ફટાફટ હાડો.
આ હળી ગયા ધોકા લઈને આવતા રહ્યા. લ્યો
લાવો એક દંડ ચેક કરો.
બે નહીં ચેક કરો હાડો કી.
તો ધોકા લઈને હેડે.
હા એટલે ગજબ થઈ ગયું છે.
શું ગજબ થઈ ગયું?
હવે આ ભત્રીજાને ઉઠાઈ ગયા છે.
કોણ?
ગુંડા છે ગુંડા.
ગુંડા.
ચો જ્યાં
આમ કે
મારું ધોકો લઈને આવ, મારા જોડે પડ્યો.
હા ધોકા જોઈને અરે વાન કેવાય માણસ. ધોકા જોઈને ધોકા લઈને હાડો ફટાફટ હાડો. તમારા છોકરા બોકરા હવે બહાર રખડવાની દે આને પાછા.
ઓય ઓય
ઓકે ફટા એ ભરો ભરો ભરો. બે જણા ઓમ જો ને બે જણા ઓમ જો. બાકીના વાટે મારા હંગાથ હડો.
લોડ આપો સરપંચ હમણાં.
હાડો
અલા તમે ઓમ જો.
મારે રોડ ઉપર જવું પડશે.
હાડો આપણે ઓમ હાડો આપણે.
મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, એટલે કોઈને મન માથે લેવું નહીં. અને આ વિડીયો
અને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
જય માતાજી.
જય માતાજી.
વજન છે શું છે? તે દસ કિલોમીટર આગે ઉપાડીને લઈને આવ્યો છું, કોઈ જોતું નહીં ને.
આટલે મને ખાલી કરીને થોડો ધમકાવું. એટલે આ તો બે ફોન થઈ ગયેલો છે. નેકર હેડ.
કાકા છોડી મેલો હો.
આમ
શું કરે તો મને ચડાવી.
બહુ મસ્તી નહીં કરવાની, તને લઈ જવાનું, તારી કિડનીઓ કાઢી વેચી મારવાની છે.
એ તમારી વેકા હે, અમાર મારી ના વેકાય.
આ તો માથા ભારે લાગે લે.
અમાર ટેનિયાનું ગ્રુપ છે ને, એમાં હું લીડર છું, લીડર. ઉએ
એક જ થાય ભેગું તારું શેડમ બેડમ નીકળી જાય, લીડર ભેગું જાય ને કમણે.
એવું હે ને, તો એક વખત ખાલી છોડી જ દેખાડો.
લો
આવો હવે.
નાખી દે. હોમું થાય પાછું, હોમું થાય એટલે હોટું બોટું નાખ લે. બેહી જા, સુખ શાંતિ વાજે બેહી જા. ઓ પાછું ને માથાની મા
હળો ફટાફટ યાર.
પેલા સરપંચ પેલા મંગળ તો પેલી દુકાને બેઠા બેઠા રોવે રહ્યા કે મારા ભત્રીજો ખોઈ ગયો, હવે જડશે કે નહીં વળી કે.
હા જપ જડશે જડશે, ચમ ના જડે?
ઈ અહીં બેઠા બેઠા રોવે રહ્યા.
હડો ઓમ જીએ ઓમ.
બીજું કોઈ થયું નહીં
હવે હવે ઓમ આવી જીએ.
બીજું કોઈ નહીં, આપણે ગોતવાનું કરવું યાર. હા, એ હાઈવે ચો આડ્યા સરપંચ?
આટલે હું તો. હા,
એ હાઈવે ના જાય, ઈ તા કિડનેપર કહેવાય, એ જંગલમાં ખા જાય.
જંગલ રેલે રેલે હેડે છે.
હા, રેલે રેલે હેડો.
ચશ્મા મને સારું દેખાય. ભારો પેલો બેહાડ જો, તમને કોઈ દેખાણો? મને દેખાણો.
પેલો હતો હીરો જ મારતો નહીં.
ઓવે તે હું કહું હવે આ ગુંડો હે એટલે તમે બધાને ચેતવી રહેવાનું છે. જો હમણાં આપણે એવું કરી નાખશે તો ગુંગાડે.
હા, સાચી વાત, સાચી વાત સરપંચ. એ કોમ દો.
તમે ભોપાઈ પેલી કોણાથી આવો અને તમે રમશે પેલા નેચાડેથી આવો અને હું પાટે પાટે આવી, બરાબર?
હા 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 હા, બરોબર.
ધીમે આસ્તે આસ્તે, બળતા બળતા નહીં.
હા,
યાર રમશે બોલવાનું નહીં, હવે બોલવાનું નહીં.
બંધ
કોરી મોર થઈ ગયો, કોરી મોર, કોરી મોર.
મારી સામે પાવ.
ના છોડવા નહીં, પેલા છોડવા નહીં.
ઊભો થા, ઊભો થા, ઊભો થા લે.
આલજો
આગા જાઓ ભૂભાઈ, આગા જાઓ
આલજો.
એના છોકરાને ચમ ધમકાતો?
ભૂભાઈ, તમે આગા જાઓ. બે લે, બે
બે
પેલા બિહારો રેલ તું તું કુના ગામમાં પેલા તે હે
બે ઉભા રહો. સરપંચ ખખડાવો, ખખડાવો બે એમ પકડો.
બસ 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 બસ.
ઓમ થાય મન વાગશે.
ના ના, બધા નહીં છોડવા.
ઓય બે હારો એને, ઓય બે હારો, ઓય બે, ઓય બે
એનો બાપ રે ને રોઈ રોઈ આખું સરોવર ભરી.
બે
બસ બસ બસ, વાગતું તો હેજ નહીં મારા.
બે ફોન થઈ ગયો.
ઉભા રહો. બે ફોન થઈ ગયું. આકા જાઓ, પટાવો.
આ ખોટી ખોટી
આકા જો, બે ફોન થઈ ગયો ને. આકા જો, આકા.
ઉભો થા.
સરપંચ, ઓને જેલ ભેળો કરો.
લઈ લો ને.
મારો મન દેવા દો એક.
વાન હવે જેલ ભેગો જ કરવો છે.
ઉઠાય.
તું તું સાઈડ પર જા ને, ફેરે ઉઠાઈને દોડી ઉઠશે ભાવ.
તમે
ઉભા રહો, મને બે દઈ ગયો તો છેલ્લે છેલ્લે.
હવે યાદ ને, પણ હાથ ચોખા નહીં કરવા.
આ ગોયા પોપૈયા હવે હવે હવે
બસ બસ.
મરી જાય બાપડો.
પકડજો પકડજો પકડજો.
હા એ બરાબર. અને
સાઈડમાં લાડો મેલ દો હવે, ની ગાડી કડર હતો.
ના હજુ નહીં.
મેલ દો મેલ દો.
મેલ દો હવે, મેલ દો.
આ આ આ આ ઓન કાકાને તો ફોન કરો કે મળી ગયો એના કે બે બે ફોન થઈ જાય ને.
આ કો
તો આપણે બબડે મૂકવામાં. હા અને અને તું છોકરું એમ ઉપાડી દીધું હે?
પેલી મારી ઠેલી રહી ગઈ.
ઠેલી ઠેલી ઓફિસ ના જેલમાં લઈ જાવ છું.
વાહ પડી.
ઓએ દોડતો ને ઠપકારે ધોકો હમણે.
હવે લંગાન મેલ દો તમે.
દોડે બોડે ને તો તું રતુજીના એરિયા में.
પગ દુખે છે.
એ યાદો.
બોલે ના તો ઊભો છોડો.
મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે છે, એટલે કોઈને મન માથે લેવું નહીં. અને આ વિડીયો
અને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ જરૂર કરજો.
જય માતાજી.
જય માતાજી.